નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. અમીરગઢ ચેકપોસ્ટ પર રાજસ્થાન રોડવેજ બસમાંથી ગાંજો પકડાયો, ત્રીસ કિલો માદક પદાર્થ બિનવારસી મળ્યો, કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ. અમીરગઢ, ગુજરાત રાજસ્થાન સરહદ પર આવેલી અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પરથી રાજસ્થાન રોડવેજની એક સરકારી બસમાંથી ત્રીસ કિલોથી વધુ ગાંજો પકડાયો છે. આ માદક પદાર્થ બિનવારસી હાલતમાં મળી આવ્યો હતો, જેની બજાર કિંમત આશરે ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ અંદાજવામાં આવી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, ચેકપોસ્ટ પર નિયમિત વાહન ચેકિંગ ચાલી રહ્યું હતું. તે દરમિયાન રેવદરથી અમદાવાદ વડોદરા જઈ રહેલા રાજસ્થાન રોડવેજની બસને રોકાવીને તપાસ કરવામાં આવી હતી. બસમાં તપાસ કરતા મુસાફરોની સીટ ઉપર સામાન મૂકવાની જગ્યા પર ચાર શંકાસ્પદ થેલા પડ્યા હતા. પોલીસે શંકાના આધારે આ થેલાઓમાં તપાસ કરતા તેમાંથી માદક પદાર્થ ગાંજો મળી આવ્યો હતો. પકડાયેલા ગાંજા ભરેલા થેલાઓ કોના છે તે અંગે કોઈ માહિતી મળી નથી. બસના ચાલક અને કંડક્ટરે પોલીસને જણાવ્યું હતું કે મુસાફરો બસમાં બેસે છે અને ઉતરે છે, તેથી આ થેલા કોના છે તેની તેમને જાણ નથી. પોલીસે ત્રીસ પોઈન્ટ ત્રણસો સાત કિલો ગાંજો, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રીસ હજાર સાતસો છે, તે કબજે કરી છે. બસને જવા દઈ પોલીસે આ મુદ્દામાલ અંગે વધુ તપાસ હાથ ધરી છે.